અને હવે વાત કરીએ ચાઇનીઝ લસણને લઈને, તો Gondal યાર્ડમાં ચાઇનીઝ લસણને લઈ રોષ જોવા મળ્યો છે. ચાઇનીઝ લસણના વિરોધમાં લસણની હરાજી બંધ રાખવામાં આવી. હરાજી બંધના સમર્થનમાં ખેડૂતો પણ જોડાયા. તો ચાઇનીઝ લસણ બંધ કરોના પોસ્ટર સાથે વિરોધ કરવામાં આવ્યો. Gondal યાર્ડમાં ચાઇનીઝ લસણના વિરોધમાં લસણની હરાજી આજના દિવસે બંધ રાખવામાં આવી હતી. વેપારીઓ અને ખેડૂતોએ સાથે મળી સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. તો હરાજી બંધ રાખવામાં તમામ લોકો એક સાથે રહી જોડાયા હતા. સ્વાસ્થ્ય માટે ચાઇનીઝ લસણ એ ખૂબ જ ખરાબ છે, જેને લઈને આ માર્કેટમાં ન લાવવામાં આવે તેવી વેપારીઓ તરફથી માંગ કરાઈ હતી.
અને ચાઇના લસણ અમને આ પોષણ ભાવમાં અત્યારે બહુ જ નડે એમ છે. આ 4-5 વર્ષે એકાદી વાર અમારે ભાવ સારા મળે તો એમાં થોડાક નીચા બજાર જાય તો અમને બહુ મોટી નુકસાન થાય એમ છે. એટલે અમે આમાં જોડાણા છીએ અને આ બંધ, આ ચાઇનાનું બેન કરવું પડશે.
આ લસણ આપણા ખેડૂતો માટે અને ખાવા માટે પણ સ્વાસ્થ્યમાં એટલું હાનિકારક હોય. 2006માં જ ભારતની કેન્દ્ર સરકારે આ લસણમાં ઉપર પ્રતિબંધ જાહેર કરેલ છે. તો બિનકાયદેસર રીતે જે લસણ અહીં ભારતમાં ઘુસાડવામાં આવે છે તેની તકેદારીના ભાગરૂપે કડક પગલાં લેવામાં આવે તેના માટે અમે એક દિવસ પૂરતું સમગ્ર ભારત વર્ષના માર્કેટ યાર્ડમાં લસણની હરાજીનું કામકાજ બંધ રાખેલ છે અને તેના સપોર્ટમાં અમે અહીં Gondal માર્કેટ યાર્ડમાં પણ એક દિવસની હડતાલ જાહેર કરેલ છે.
એટલે અમે બધા એકઠા થયા છીએ ચાઇના લસણના વિરોધમાં કે જે બિનકાયદેસર રીતે અહીં આ ભારતમાં પ્રવેશ કર્યો છે અને કન્ટેનરોના કન્ટેનરો અહીંયા ભારતના માર્કેટમાં ઠલવાય છે, જેને લીધે આપણા ભારત દેશના તમામ ખેડૂતોને જે દિવસ રાત મહેનત કરે છે એને નુકસાન થાય છે, એના ભાવમાં વળતર પૂરું મળતું નથી. જેના વિરોધમાં અમે આખા ભારતના તમામ લસણના વેપારીઓ બંધ માટે આજે જોડાયેલ છે.